નમસ્કાર મિત્રો, આજે તારીખ છ જાન્યુઆરી અને બે હજાર ચોવીસને શનિવારના unjha market yard na bajar bhav. Daily unjha market yard na bajar bhav જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળના બેલ પણ પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે અમે વિડીયો અપલોડ કરીએ ત્યારે આપણે નોટિફાય અથવા તો ભાવની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું ચાર હજાર સાતસો રૂપિયાથી છ હજાર સાતસો એકત્રીસ રૂપિયા, રાયડો એક હજાર બાવીસ રૂપિયાથી એક હજાર બાવીસ રૂપિયા, સુવા ઓગણીસો રૂપિયાથી ચોવીસો રૂપિયા, ઈસબગુલ ત્રણ હજાર રૂપિયાથી ત્રણ હજાર નવસો એકાવન રૂપિયા, આજંબો ઓગણીસો રૂપિયાથી એકત્રીસો ને સત્તાવન રૂપિયા, વરિયાળી તેરસો ને એકવીસ રૂપિયાથી ચોવીસો રૂપિયા, તલ સફેદ ત્રેવીસો ને પંચોતેર રૂપિયાથી બે હજાર નવસો રૂપિયા, કપાસ બારસો રૂપિયાથી ચૌદસો ને સત્તાવન રૂપિયા. ડીસા માર્કેટના બજાર ભાવ રાયડો નવસો ને પાંત્રીસ રૂપિયાથી નવસો ને પાસઠ રૂપિયા, એરંડા અગિયારસો ને પિસ્તાળીસ રૂપિયાથી અગિયારસો ને તોતેર રૂપિયા, રાજગરો ત્રેવીસો ને એકાણું રૂપિયાથી ચોવીસો ને એકાવન રૂપિયા, બાજરી ચારસો ને પાંત્રીસ રૂપિયાથી પાંચસો ને ત્રેવીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી પાંચસો ને પચીસ રૂપિયા, મગફળી બારસો ને અગિયાર રૂપિયાથી તેરસો રૂપિયા.